નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી ડુંગળીની અંદર બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી કઈ કઈ છે અને ડુંગળીની અંદર જમીન તૈયારી કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ખૂબ ખુશીના સમાચાર છે કે ગુજરાતની અંદર એ ખૂબ સારો વરસાદ એ પડી ચૂક્યો છે. તો ગુજરાતની અંદર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ ચોમાસાની અંદર અલગ અલગ પાક લેવાય છે. કોઈ વિસ્તારમાં મગફળી, સોયાબીન, કપાસ, એરંડા, તુવેર અને ડાંગર જેવા રોકડિયા પાકોનું એ વાવેતર થાય છે. તો ખાસ કરીને ચોમાસાની અંદર શાકભાજીના પાકની અંદર સૌથી મહત્વના અને સૌથી અગત્યના પાક એવા ડુંગળીનું વાવેતર પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં થાય છે. તો આમાં બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી કઈ અને બીજ પસંદગી કર્યા પછી બીજા મુદ્દાની અંદર જમીનની તૈયારી કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, આ આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ડુંગળીની અંદર આપણે સિલેક્શન વેરાયટીની સૌપ્રથમ વાત કરીએ તો ડુંગળીની અંદર કલશ કંપનીની અંદર સિલેક્શન વેરાયટીની અંદર સૌથી સારામાં સારી પરફોર્મન્સ આપતી વેરાયટી તરીકે એ કલશ કિંગ નામની જે વેરાયટી આવે છે એ ખૂબ સારું પરફોર્મન્સ આપતી એ સિલેક્શન વેરાયટીમાંની એક વેરાયટી છે. તેમજ પંચગંગાની અંદર પંચગંગા બાદશાહ નામની જે વેરાયટી આવે છે એ સિલેક્શન વેરાયટી તરીકે ખૂબ સારું પરફોર્મન્સ આપતી વેરાયટી છે. તેમજ ઈસ્ટ વેસ્ટની અંદર એ પ્રેમા વન સેવન એઇટ એ પણ સિલેક્શનની અંદર ખૂબ સારું પરફોર્મન્સ આપતી વેરાયટી છે. તેમજ ઇલોરા કંપનીની અંદર ચાઇના કિંગ નામની જે વેરાયટી આવે છે એ પણ ખૂબ સારું સિલેક્શનની અંદર પરફોર્મન્સ આપતી વેરાયટી છે. ત્યાર પછી ડુંગળીની અંદર હાઇબ્રિડ બિયારણ પણ આવે છે, જેને આપણે એફ વન તરીકે પણ ઓળખીએ છીએ. એમાં કલશ કંપનીની અંદર એફ વન તરીકે મેરિટ જે આ વેરાયટી છે એ ખૂબ સારું પરફોર્મન્સ આપતી વેરાયટી છે. એવી જ રીતે ઈસ્ટ વેસ્ટ કંપનીની અંદર પ્રભાસ અને પ્રાપ્તિ નામની જે વેરાયટી આવે છે એ વેરાયટી પણ ખૂબ સારું પરફોર્મન્સ આપતી વેરાયટીઓમાંની એક વેરાયટી છે. તમે એનું પણ વાવેતર કરી શકો છો. ખાસ કરીને મેરિટ વિશેની જો વાત કરવામાં આવે તો મેરિટની શું ખાસિયત છે, તો મેરિટ એક તો એફ વન વેરાયટી છે, તેમજ એના દડા એટલે કે ગાંઠિયાનું વજન, એક ગાંઠિયાનું સરેરાશ વજન પંચાણુંથી સો ગ્રામ છે.
એક સમાન ઉગાવો છે, એક સમાન પરિપક્વતા છે અને ખાસ કરીને જે ડુંગળીના દાણાનો જે કલર છે એ ખૂબ સારો કલર છે, એટલે માર્કેટમાં તમે વેચવા માટે જાઓ તો આના તમને ભાવ પણ સારા મળી શકે છે. આની સૌથી મહત્વની બાબત છે. જો આ બિયારણ જે કંઈ છે એ તમારા નજીકના વિસ્તારોની અંદર સહેલાઈથી મળી શકે એવી બધી વેરાયટીઓ છે. અગર તો આ બિયારણ તમને તમારા નજીકના વિસ્તારમાં ન મળતું હોય તો khedutmall અને એમની ટીમ એ ગુજરાતના ખેડૂતોને સારું બિયારણ આપવા માટે તૈયાર અને તત્પર છે. જ્યાં ટ્રાન્સપોર્ટેશન અને જ્યાં કુરિયરની સુવિધા છે એવા વિસ્તારોની અંદર અમે ફ્રી હોમ ડિલિવરી કરી આપીશું. ત્યાર પછી બીજ પસંદગી પછી આવે છે જમીનની તૈયારી. તો જેવા બીજની પસંદગી તમે કરી લ્યો ત્યાર પછી જમીનની તૈયારીમાં સૌથી મહત્વની બાબત એમ છે કે જેમાં તમારે ડુંગળીના બીજનું પ્લાન્ટેશન કરવું છે તો એવી જમીનની અંદર યોગ્ય નિતાર શક્તિવાળી જમીનની પસંદગી કરવી જોઈએ અથવા તો એવી જમીનની અંદર પાણી એ ભરાઈ રહેતું ન હોવું જોઈએ. જે વિસ્તારોની અંદર પાણી ભરાઈ રહેતું હોય એમાં તમે ડુંગળીનું પ્લાન્ટેશન કરો તો ડુંગળીનું બીજ ઓછું ઉગે છે અથવા તો એ ઉગતું જ નથી. અને જો ઘણી વખત બીજ ઉગી જાય અને વારંવાર એમાં પાણી ભરાય તો એ બીજ બળી પણ જાય છે. તો જે તમે ડુંગળીનું બીજ વાવવાના છો તો એવા ખેતરોની અંદર પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો ડાયરેક્ટ બીજ કરે છે, ડાયરેક્ટ બીજ વાવે છે. ઘણા બધા ખેડૂતો એ ધરુ ઉછેર કરી અને પછી ડુંગળીનું પ્લાન્ટેશન કરતા હોય છે. તો ખાસ કરીને અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાના ખેતર ખાલી રાખેલા હોય છે, તો એની અંદર જ્યારે નિંદામણ ઉગતું હોય તો એ નિંદામણને નાશ કરવા માટે જો વધારે પ્રમાણમાં તમે હર્બિસાઇડનો ઉપયોગ કરો તો પણ ડુંગળીના બીજના અંકુરણ ઉપર આને ખૂબ માઠી અસર પડે છે અને ઘણા બધા અંશે ડુંગળીના બીજ ઉગી પણ નથી શકતા. એટલા માટે મારી નમ્ર ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ છે કે જે વિસ્તારની અંદર તમારે ડુંગળીનું બીજ વાવવું હોય એવા જમીનના ક્ષેત્રફળની અંદર હર્બિસાઇડનો ખૂબ ઓછો ઉપયોગ કરવો જોઈએ અથવા તો ઉપયોગ ના પણ કરવો જોઈએ. આ સૌથી મહત્વની બાબત છે. ડુંગળીના બીજની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને કાયમીના માટે ઉગાવવાના ઘણા બધા વિસ્તારોની અંદર પ્રશ્ન રહેતા હોય છે. એ પ્રશ્નની અંદર જો એનું તારણ કાઢવામાં આવે તો વધુ પ્રમાણમાં હર્બિસાઇડનો ઉપયોગ અથવા તો પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે એ ડુંગળીના બીજ ઉગી શકતા નથી. આ સૌથી મહત્વની અને સૌથી અગત્યની બાબત છે. આ વીડીયો જો ખેડૂત મિત્રો તમે ગુજરાતની અંદર જોતા હોય અથવા તો મારા નજીકના વિસ્તારમાંથી જોતા હોય તો આ વિડીયોને તમે ડુંગળી વાવતા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને ખેડૂત મિત્રોને એની જમીનની તૈયારી અને હર્બિસાઇડનો ન્યૂનતમ ઉપયોગ કરવા વિશેની આપણે માહિતી આપી શકીએ.
અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણે ગુજરાતના તમામ ખેડૂતોને યોગ્ય બીજ પસંદગી અને યોગ્ય જમીનની માવજત અથવા તો જમીનની તૈયારી વિશેની માહિતી આપણે આપી અને ખેડૂતોને આપણે ઉત્પાદનની અંદર સારામાં સારો વધારો કરી શકીએ એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.